વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું દ્વિતીય SATRANT Pariksha બે હજાર ચોવીસ વિષય પર્યાવરણનું પેપર સોલ્યુશન, કે જેની અંદર ધોરણ ત્રણના પર્યાવરણ વિષયનું પેપર સોલ્યુશન છે બે હજાર ચોવીસની સાલનું, અને સમય છે બે કલાક, કુલ ગુણ છે ચાલીસ. પ્રશ્ન એક છે, સૂચના મુજબ કરો. તો નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલો છે, પ્રજાસત્તાક પર્વ નિમિત્તે તમે શાળામાં શું સુશોભન કરશો? તો એ મૌલિક પ્રશ્ન છે. તમારી શાળાની અંદર જે જે કાર્યક્રમ અથવા તો સુશોભન તમે શાળાની અંદર કરતા હો તે તમારાની અંદર લખવાનું છે. પ્રશ્ન બે છે, ખોટા શબ્દ ઉપર લીટી કરો. ટપાલીની સાયકલ પોલીસ સ્ટેશન અથવા પોસ્ટ ઓફિસ પર પહોંચે છે. તો આ બંનેમાંથી એક સાચું છે, એક ખોટું છે. તો પોલીસ સ્ટેશન ખોટું છે, ટપાલીનું કામ પોસ્ટ ઓફિસમાં હોય એટલે પોસ્ટ ઓફિસ આવશે. પ્રશ્ન ત્રણ છે, ચિત્ર આધારિત ઉપયોગ લખો. તો ટપાલનો ઉપયોગ પત્ર લખવા થાય, ટપાલ પેટીનો ઉપયોગ ટપાલ નાખવા માટે અને મોબાઈલનો ઉપયોગ વાતચીત કરવા માટે થાય છે. અથવા પ્રશ્નનો ત્રીજો પ્રશ્ન છે, પહેલો, તમે તમારા વર્ગ શિક્ષકની રજા ચિઠ્ઠી કઈ કઈ રીતે મોકલી શકો? તો મિત્ર સાથે મોકલી શકો, ફોન પર જાણ કરીને મોકલી શકો, તો વોટ્સઅપ પર મેસેજ કરીને પણ તમે મોકલી શકો છો. પ્રશ્ન નંબર બે છે, તમારા ઘરમાં કોણ શું કરે છે? બબે કાર્ય લખવાના છે. ભાઈ અને બહેનના કાર્ય છે. તો ભાઈ બજારથી વસ્તુ લાવવામાં મદદ કરે છે, ઘરના નાના મોટા કામમાં મદદ કરે છે. બહેન છે એ કપડાં ધોવામાં મદદ કરે છે અને કચરા પોતા અથવા તો વાસણ ધોવામાં મદદ કરતા હોય છે. પ્રશ્ન નંબર ત્રણ છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. લુહાર પાસેથી કાગડાએ શું લીધું, પછી શું શું કર્યું? તો લુહાર પાસેથી કાગડાએ દાંતરડું લીધું, દાંતરડું લઈને એને ઘાસ કાપ્યું, પછી ગાયને આપ્યું, ગાય પાસેથી દૂધ લીધું, દૂધ કૂતરાને પાયું, કૂતરા હરણને પકડ્યું, હરણે શિંગડું આપ્યું અને શિંગડું પછી ટીંબેથી માટી લીધી, માટી કુંભારને આપી અને કુંભારે ઘડો બનાવ્યો, ઘડામાંથી એ કૂવાને આપ્યો અને કૂવાએ એને પાણી આપ્યું, પાણીથી ચાંચ ધોઈ અને પછી એને કોઠીંબું ખાધું. તો એ વસ્તુ લખવાની આવશે. પ્રશ્ન નંબર ચાર છે, સૂચના મુજબ કરો. નીચેના જે નકશો આપેલો છે નકશાને આધારે નીચેના પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે કે નકશાની અંદર કેટલા ઘર છે? તો નકશામાં ચાર ઘર જોવા મળે છે. નકશામાં કુલ કેટલા ઝાડ છે? તો નકશાની અંદર પાંચ જેટલા ઝાડ જોવા મળે છે. દુકાનની જમણી બાજુએ શું આવેલું છે? તો દુકાનની જમણી બાજુએ હોસ્પિટલ આવેલી છે. નકશામાં દુકાન કેટલી છે? તો કે એક દુકાન આપેલી છે.
પ્રશ્ન બે છે, ખરું અથવા ખોટું જણાવવાનું છે. સાજીદાની મોટી બહેનની ઓઢણીમાં આભલા લગાવેલા છે, તો એ ખરું વાક્ય થશે. પ્રશ્ન ત્રણ છે, જોડકા જોડો. ચાદર તો રાત્રે ઓઢવામાં કામ લાગે, હાથરૂમાલ મોં લૂછવામાં કામ લાગે છે. પ્રશ્ન નંબર ત્રણ છે, નીચેના કોષ્ટકમાં ઉદાહરણ મુજબ વિગત આપણે લખવાની છે કે જગ્યા પ્રસંગે પહેરવેશ હોય, રાત્રે સૂતી વખતે નાઇટ ડ્રેસ, તો શાળામાં યુનિફોર્મ હોય અને મરણ પ્રસંગે સફેદ કપડાં હોય. તો આ બે ઉદાહરણ આપ્યા છે અહીંયા, એના નીચેના પ્રશ્ન આપણે પહેરવેશને લગતા લખવાના છે. પ્રશ્ન પાંચ છે, સૂચના મુજબ કરો. માહિતી વાંચી કૌંસમાંથી યોગ્ય રમત આપણે ઓળખવાની છે. કૌંસની અંદર આપ્યું છે કેરમ, ચેસ, ક્રિકેટ અને અંતાક્ષરી. રાજા રાણીને ઘોડો છે, નાના મોટા સૈનિક અનેક, મગજ વાપરે એનો થાય એકડો. તો ચેસ રમત આવશે એની અંદર ચોગ્ગા અને છગ્ગાથી રન મળે, રન મળે તો શતક બને. ક્રિકેટની અંદર આવશે રમત. પ્રશ્ન નંબર બે છે, નીચેના પ્રશ્નના જવાબ આપો. નીચેના પ્રશ્નોના જવાબ. તો આપણે રમતો શા માટે રમીએ છે કે રમતને રમવાથી શરીરને કસરત મળે છે, શરીર મજબૂત બને છે, રમત રમવાથી આનંદ થાય છે અને સમૂહ ભાવનાના જેવા ગુણ વિકસે છે. પ્રશ્ન નંબર છ છે, નીચે પ્રમાણે સૂચના પ્રમાણે કરવાનું છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યાની અંદર લખવાનો છે. પહેલો છે વિકલ્પ, આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક કયો ખોરાક છે? તો પીઝા છે એ હાનિકારક થાય છે. આપણને ખાંડ શામાંથી મળે છે? શેરડી, મકાઈ કે મગ? તો શેરડીમાંથી ખાંડ મળે છે. પ્રશ્ન નીચેનો છે કે નીચેમાંથી મસાલા તરીકે શાનો ઉપયોગ થાય છે? તો હળદરનો ઉપયોગ મસાલા તરીકે થાય છે. પ્રશ્ન નંબર બે છે, પ્રશ્નનો જવાબ આપો. તમારા ઘરે રસોઈ કાર્ય કરતી વખતે કરતી બે વ્યક્તિનું નામ. તો મમ્મી છે એ શાકભાજી ધોવાનું, સમારવાનું અને કાકી શાક બનાવવાનું અને રોટલી બનાવવાનું કામ કરે છે. પ્રશ્ન ત્રણ છે, આ પાણીનો ઉપયોગ તમે ક્યાં કરશો? ઘરમાં પોતું કર્યા બાદ વધ્યું હોય એ પાણી તો કે બગીચાની અંદર તમે છોડને આપી શકો. આરો શુદ્ધ કરનાર મશીનનું પાણી તો શૌચાલય અથવા કચરા પોતામાં તમે ઉપયોગ કરી શકો છો. પ્રશ્ન ચાર છે, તમે તમારા ઘરે પાણીનો સંગ્રહ કઈ રીતે કરો છો? તો કે હોજની અંદર, પાણીની ટાંકીમાં, પાણીના વાસણો વગેરેની અંદર પીવાના પાણીનો સંગ્રહ કરતા હોઈએ છીએ. પ્રશ્ન અથવાની અંદર ચાર આપ્યો છે કે પાણીનો બગાડ થાય છે તે કેવી રીતે અટકાવશો? તો નળમાંથી ટપકતું પાણી બંધ કરવું જોઈએ, પાણીનો જરૂર પડતો ઉપયોગ કરવો જોઈએ.
તથા વેસ્ટ પાણીને છોડને આપણે પાઈને ઉપયોગ કરવો જોઈએ. પ્રશ્ન નંબર સાત છે, સૂચના પ્રમાણે કરો કે ઘરની શોભા વધારે છે. ચિત્રની સાથે જોડવાનું છે. તો માછલી આવે એની હારે અને ઘરની ચોકી કરે છે તો એની અંદર આવશે કૂતરો. ઘરની ચોકી કરે તો એને જોડવાના છે. પ્રશ્ન નંબર બે છે, પ્રશ્નના જવાબ આપો. પંખી ઉડીને વર્ગખંડમાં આવે તો તમે શું કરશો? અને પંખી ઈજાગ્રસ્ત થાય તો તમે શું કરશો? તો કે વર્ગખંડની આવે તો પંખો બંધ કરી દઈશું અને ઈજા થાય તો એને સારવાર અથવા તો પાણી આપીશું. પ્રશ્ન નંબર આઠ છે, ચિત્ર આધારે પ્રશ્નોના જવાબ આપો. જેમાં ખાલી જગ્યા પૂરવાની છે કે તમારા ગામની પૂર્વ દિશાએ ખાલી જગ્યા મંદિર આવેલું છે. તો આ ચિત્રની મદદથી આ ગામ છે તો મંદિર કઈ બાજુ? પૂર્વ બાજુ. તો પૂર્વ બાજુ શું આવેલું છે? મંદિર આવેલું છે. પ્રશ્ન બે છે, નીચેના સ્થળ છે એ ચિત્રના આધારે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. શાળા છે એ કઈ દિશામાં છે? તો કે દક્ષિણ દિશામાં છે. બગીચો કઈ દિશામાં? તો કે પશ્ચિમ દિશામાં આવેલો છે. પ્રશ્ન નવ છે, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. ઉંદરને ગળી જાય છે તો બિલાડી ખાય છે ઉંદરને, પણ સાપ અહીં ગળી જાય છે તો અહીં સાપ આવશે. ઘાસ પાંદડા ખાલી જગ્યા ખાય છે તો કોણ ખાય છે ઉપરમાંથી? તો કે ગાય ભેંસ છે એ ઘાસ પાંદડા ખાય છે, તો ગાય ભેંસ એની અંદર આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે જોયું દ્વિતીય SATRANT Pariksha બે હજાર ચોવીસ આ ધોરણ ત્રણનું ગણિત ત્રણનું paryavarn વિષયનું પ્રશ્નપત્રનું આપણે સોલ્યુશન જોયું. આવા નવા વીડિયો જોવા માટે જોતા રહો સરકારી શિક્ષણની ચેનલ, તેમજ જરૂરિયાતમંદ વિદ્યાર્થી સુધી એને શેર કરો. અસ્તુ, આવજો.